તમે કોઈ જગ્યા પર વર્ષોથી રહેતા હો, તમારા નામે તમારી મિલકતના યોગ્ય પુરાવા હોય, તમારું સમયસર લાઇટ બિલ આવતું હોય, ટેક્સ બિલ આવતું હોય, તમે સમયસર એની ચૂકવણી કરતા હોવ અને અચાનક કોઈ સરકારી વ્યક્તિ આવીને તમારા ઘરની બહાર એક નોટિસ મારી દે કે આ બધી મિલકત તો સરકારની મિલકતમાં છે, આ બધું બાંધકામ તો દબાણમાં છે અને આને હવે તોડવું પડશે. અને પછી તમારે એ મિલકત જ્યાં તમે સાહીઠથી સિત્તેર વર્ષથી રહો છો એ ખાલી કરવી પડે, તે સરકારનું બુલડોઝર ફરી વળે, તમારી આંખો સામે તમારું ઘર, તમારું મકાન તોડી પાડવામાં આવે તો તમને કેવું થાય? ઈશ્વર ના કરે કે આવું કંઈ થાય, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આવું થયું છે ઓઢવમાં રબારી વસાહતમાં સાઠ વર્ષથી વધુ સમયથી રહેતા પરિવારો સાથે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતની રાજનીતિમાં હાલ માહોલ એકદમ ગરમ છે. તમામ વિરોધ પક્ષ એમ કહેવાય ને કે સાબદા થઈ ગયા છે. સત્તાધારી પક્ષને ભીંસમાં લેવાના તમામ પ્રયાસો ચાલી રહ્યા છે અને એનું કારણ છે ઓઢવમાં રબારી વસાહતમાં ગેરકાયદેસર દબાણ પર ફરેલું દાદાનું બુલડોઝર. તમામ વિરોધ પક્ષના નેતાઓ રબારી વસાહતની એક બાદ એક મુલાકાત લઈ રહ્યા છે, પોતપોતાના અભિપ્રાયો આપી રહ્યા છે, સરકાર પર આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. થોડા દિવસ પહેલાની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાને મુલાકાત લીધી, એમણે પોતાના અભિપ્રાયો આપ્યા અને સરકાર પર આડા હાથે ખૂબ આક્રોશ ઠાલ્યો કે આ તમે જે કંઈ પણ કરી રહ્યા છો એ બિલકુલ અમાનવીય છે. અને ત્યારબાદ કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે પણ મુલાકાત લીધી. વાત કરીએ તો કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે વિરોધ વ્યક્ત કરતા કહ્યું હતું કે અમદાવાદમાં ઓઢવ વિસ્તારમાં રબારી વસાહતમાં વર્ષોથી રહેતા રબારી, માલધારી, દલિત સમાજના ભાઈઓના મકાનો પર ભાજપ સરકાર દ્વારા બુલડોઝર ફેરવીને તોડી પાડવામાં આવ્યા. પાર્ટીના નેતાઓ સાથે અસરગ્રસ્ત લોકોના દુઃખમાં સહભાગી બનવા અને તેમની પીડાને વાચા આપવા વિસ્તારની મુલાકાત લીધી. હૃદય દ્રવી ઉઠે એવા દ્રશ્યો જોવા મળ્યા. વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર અને નોટિસ આપ્યા વગર દબાણ દૂર કરવામાં આવ્યા છે. લોકોને સંપૂર્ણપણે અમાનવીય રીતે અને કુદરતી ન્યાયના સિદ્ધાંતો વિરુદ્ધ અથવા સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરીને બેઘર કરવામાં આવ્યા છે. આ વસાહતીઓને ઓગણીસો બાવનમાં જમીન ફાળવવામાં આવી હતી. સરકારનું આ પગલું ખૂબ જ દુઃખદ અને લોકશાહી પર એક કાળો ડાઘ છે. અને હવે રાજકારણી, ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને વિરોધ પક્ષ કોંગ્રેસના ભૂતપૂર્વ નેતા શંકરસિંહ વાઘેલાએ રબારી વસાહતની મુલાકાત લઈને સરકારને આડે હાથ લેવાના તમામ પ્રયત્ન કર્યા. શંકરસિંહ વાઘેલાએ ઓઢવમાં રબારી વસાહતમાં પરિવારો સાથે વાત કરતા કહ્યું કે સાહીઠથી વધુ સમયથી સ્થાનિકો આ મકાનમાં રહેતા હતા અને એમના મકાન તોડવામાં આવ્યા છે.
તંત્રએ કિન્નાખોરી કરીને માલધારી સમાજને એએમસીએ હરણ કર્યા હોય, તેમની સાથે અન્યાય કર્યો હોય એવું લાગી રહ્યું છે. અહીંયા રહેનારાઓએ લોન લઈને મકાનો બનાવેલા છે, હવે એમનો કોઈ આશરો નથી. આ અમાનવીય વર્તન તંત્રએ કર્યું છે માલધારી સમાજ સાથે, દલિતો સાથે, ત્યાંના સ્થાનિકો સાથે. ઓઢવમાં રબારી વસાહતમાં ખાલી પરિવાર નહીં, તેમની સાથે પશુઓ પણ રહે છે. હવે સમસ્યા એ છે કે આટલા વર્ષોથી, લગભગ સાહીઠથી સિત્તેર વર્ષોથી સ્થાનિકો અહીંયા રહેતા હતા, તો નગરપાલિકાને ખબર ના પડી કે આ જગ્યા પરના મકાનો ગેરકાયદે બનેલા છે? ત્યારે તમે કેમ ના ના પાડી? કેમ પહેલા તમે ના રોક્યા? અહીંયા પચાસથી સાહીઠ વર્ષથી મકાનો બન્યા છે, લોન લઈને મકાનો બન્યા છે, પછી સરકારની આંખો ખુલી કે લો સાહીઠ વર્ષ થઈ ગયા, ચાલો મકાન તોડીએ. તંત્રનું આ કઈ પાર્ટીનું પોલિટિક્સ નથી, આ માનવતા છે. આ કોઈ ભાજપ કોંગ્રેસની રમત નથી. સમાજના આગેવાનોએ એકત્રિત થઈને સરકારમાં રજૂઆત કરવી જોઈએ. રાજકારણ અને પક્ષાપક્ષી ના કરીને તોડફોડ કર્યા વગર સરકારે આ અંગે કોઈ રસ્તો કાઢવો જોઈએ. વિગતે માહિતી આ વિડીયો બાઇટમાં.
ઓઢવમાં રબારી વસાહતમાં સાઠ વર્ષ કરતાં વધારે રહેતા પરિવારો ઉપર અમદાવાદ મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવીને તોડવાની કામગીરી કરી છે. કોઈ ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, નાના બાળકો હોય, કોઈ જાતનો વિચાર કર્યા સિવાય યા કોઈ જાતનું ખાલી કિન્નાખોરી રાખીને આ માલધારી સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ એએમસી તરફથી હોય એવું આપણને લાગે છે. સૌથી પહેલાં તો અહીં જ્યારે કોઈ રહેતું હોય ત્યારે તમારી પાસે એવું તંત્ર હોવું જોઈએ જે એમને ના પાડે કે તમારે રહેવાનું નથી. અહીં રહે, ખર્ચો કરીને લોન લઈને પાકા મકાનો બનાવે, પરિવારના પરાવા પરિવારના બે પેઢી પૂરી થાય અને એમને એમ થાય કે આ પ્લોટ અમારો છે તો સમાજનો હક પહેલાં છે. આ સુપ્રીમનો એમાં ચુકાદો હોય, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો હોય, માનવતા નેવે મૂકીને જે રીતે અમને અમાનવીય કૃત્ય કહી શકાય એવું કર્યું છે, માફ ન કરી શકાય એવું છે. રબારી સમાજ તો એક નિમિત્ત છે, એ તો પહોંચી વળે એવો સમાજ છે, પણ એ એકલા નથી હોતા. એમની હાથે એમનો પરિવાર એટલે ગાયો ભેંસો એ પણ એમાં હોય. એ સમાજ પણ માણસ છે, એ બી ગમે ત્યાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી અમદાવાદ શહેરની પબ્લિકને સારું ચોખ્ખું દૂધ પૂરું પાડવા માટે આવ્યા હોય. એકલી ડેરીથી દૂધ ન ચાલે એટલે એમાં પૂરક રીતે, અને એમાં એકમાત્ર આધાર એમનો પશુપાલન હોય. એટલે સ્વાભાવિક છે, જે તે વખતે શહેરનો વેરાન વિસ્તાર, કોઈ રણીધણી નહોતું, ત્યારે આ વિસ્તારને એમણે સાચવ્યો છે. આજે જ્યારે પાકા મકાનો બની ગયા હોય તો નગરપાલિકાને ખબર નહોતી મકાન બને છે? એ વખત ના પાડવી તેને કે મકાન ન બનાવતા. સરકારે આ સગવડ આપવી જોઈએ. જેમ જશોદાનગર પહેલાં આપેલું, અમરાઈવાડી, એવી આ કોલોની ડેવલપ કરો. તમે વિકલ્પ આપીને પછી કહો કે તમે આ ના કરો સારું. પણ જ્યારે આટલા મકાન પચાસ વર્ષથી મકાન બને, લગભગ પંદર વીસ પચીસ લાખ ખર્ચો થયો હોય, ક્યાંક લોન લીધી હોય, ઉછીના લીધા હોય, એટલે અમાનવીય કહી શકાય એવું આ કૃત્ય છે. હું માનું ત્યાં સુધી જ્યારે ગાયો ભેંસોને કાઢવાની વાત કરી ત્યારે પણ કેટલાક સમાજના આગેવાનો મૌન રહ્યા હતા.
આમાં પણ મૌન ન રહેવાય. આ આ મતનું કે રાજકીય પાર્ટીનું પોલિટિક્સ નથી, આ માનવતાના આધારે. આ પક્ષ કે પેલો મહત્ત્વનું નથી આ, પણ તમે જે કંઈ શાસક છો અત્યારે તમારો પાવર, એ પાવરના આધારે એટલો ઉન્માદ ન હોય કે અમે તમને બતાવી આપીએ. તમે ગમે તે પાર્ટી, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન હોય એને બતાવી આપવા માટે આડેધડ તોડફોડ કરવી એ બરાબર નથી. અને હું માનું ત્યાં સુધી સમાજના આગેવાનો ભેગા થઈને સરકારને રજૂઆત કરવી જોઈએ. મત લેવા હોય ત્યારે આપણે સારા લાગીએ અને મત લઈ લીધા પછી ભૂતકાળમાં આપેલા વચનો એ દુશ્મનો માગણી કરતા હોય એવું માનીને એના વિરોધમાં આવું કામ કરવું એ બરાબર નહીં. એટલે હું માલધારી સમાજના નહીં પણ ઘણા બધા કોઈ પણ પાર્ટીના સમાજના આગેવાનો હોય, સાથે મળીને કોઈપણ જાતના રાજકીય પક્ષાપક્ષી સિવાય માનવતાના આધારે આનો રસ્તો નીકળે અને નવી તોડફોડ ન કરે. કમસે કમ કિન્નાખોરી રાખીને કે આ કોંગ્રેસનો આગેવાન છે તોડી નાખો એને, એ તો વારા પછી વારો, આવું આવું ન કરાય. અને એટલે આ આ સરકારને મારે વિનંતી છે, આગેવાનોને પણ વિનંતી છે, સાથે બેસીને આનો રસ્તો કાઢો. અને જ્યારે સાઠ સિત્તેર વર્ષથી અહીં રહેતા હોય તો આપી દો ને, જે ભાવ લેવો હોય લો, તમે લોન આપો, ચાલો ભરતી કરશે તો લોન પાછી આપશે. છોકરો બેકાર તો નોકરી રાખો, નોકરીમાંથી હપ્તો કાપી લેજો તમે. રસ્તા ઘણા બધા છે, જો એમને રસ્તો કાઢવો હોય તો. હું માનું ત્યાં સુધી માનવતાના આધારે રસ્તો કાઢે તો એ ઘણું. એટલા માટે ખાસ બધાને મળવા.
આક્ષેપ એ પ્રકારના થઈ રહ્યા છે કે કિન્નાખોરી રાખીને આ દબાણ છે તે દૂર થઈ રહ્યા છે. સત્તાધારી પક્ષ છે તેના પર કેટલાક આગેવાનો છે તેના તરફથી પણ પોતાના મિલકતોમાં કે કમર્શિયલ એકમમાં દબાણ કરાયેલા છે.
ડિમોલિશનના બે પ્રકાર હોય છે. અર્બન ઓથોરિટીઝ આખા દેશમાં બધે જ લાગુ હોય છે, ઓડા રૂડા બુડા જે આપણે કહીએ છીએ એ પ્રમાણે. તમે રિયલ વિકાસ કરતા હોય, મંદિરને કોઈ પ્રોબ્લેમ હોય, રસ્તો પહોળો કરવો હોય તો સામા માણસો સામેથી આપી દેશે. પણ જેનું તમે અહીં ધ્યાન રાખ્યું નહીં, જે તે વખતે મકાનો બની ગયા એ વખત તમારે એને લાઇટ કનેક્શન, વોટર કનેક્શન બધું જ થઈ ગયું, એમાં એમાં વીજળીનું બિલ એને આવવા માંડ્યું, એ વખત તમે ક્યાં હતા? એને ઘર બનાવ્યું, તમે પરવાનગી બધી આપી, અને હવે જ્યારે આડેધડ તમે તોડફોડ કરો છો, તમે વિકાસનો આખો અલગ સવાલ છે. જેના માટે જેમ રસ્તા ઉપર તમે તોડો, રસ્તા ઉપર સાંકડું હોય, દબાણ થયું હોય, તોડે, આપણે સમજી શકીએ, અને સામેથી માણસો આપી દેતા હોય. રસ્તો પહોળો કરવામાં કોઈ દિવસ કોઈ સમાજને કોઈ ઘર આડું આવ્યું નથી. પણ આ તો રિસર્ચ કિન્નાખોરી રાખીને આ પાર્ટીનો છે, પેલો આગેવાન છે, મારો વિરોધી છે, ફલાણું છે, આવું કરીને આવું ન કરાય. આ અમાનવીય કૃત્ય કહેવાય. દ્વારકા હોય કે ગમે તે, એમાંય કોઈ હિન્દુ મુસલમાન કે રબારી કે બક્ષીપંચ કે એસસી કે એસટી આ ન હોવું જોઈએ. માનવતાના આધારે નિર્ણયો કરવાના હોય.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.